સમાચારો પર વિસ્તારથી નજર કરીશું એ પહેલા જોઈ લે હેડલાઇન્સ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ એક્શનમાં ભાજપ. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારાઓ સામે ભાજપની કાર્યવાહી. આણંદ, પોરબંદર અને અમરેલીમાં પક્ષ વિરોધી કાર્યની આશંકા. પીવાના પાણીની સ્થિતિને લઈને કોંગ્રેસના ભાજપ પર પ્રહાર. કહ્યું, સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની ગંભીર કટોકટી, આજે પણ ગામડાઓમાં ટેન્કર દ્વારા પાણી અપાય છે. પાટણમાં ચાની કિટલીવાળાને IT વિભાગે ઓગણપચાસ કરોડની ઉઘરાણીની નોટિસ મોકલી અને વેપારીએ તેના બેંક ખાતામાંથી કર્યા હતા કરોડોના ટ્રાન્ઝેક્શન. IT વિભાગે નોટિસ ફટકારતા દસ વર્ષનો ભાંડો ફૂટ્યો. વડોદરાના સાવલીમાં આનંદ મેળામાં ચકડોળ ક્ષતિગ્રસ્ત. મેળામાં લાગેલા બ્રેક ડાન્સના લોખંડના પાટિયા ઉખડ્યા. લોખંડના પતરા અચાનક ઉખડી જતા નાસભાગ મચી. બાવીસ મેની આસપાસ બંગાળની દક્ષિણ પશ્ચિમ ખાડી પર ચક્રવાતની સંભાવના. ઓડિશા, મહારાષ્ટ્ર, ગુજરાત પર થઈ શકે છે વાવાઝોડાની અસર.